નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફોરેસ્ટ ગાર્ડની ભરતી પરીક્ષાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે. એ અગત્યના સમાચારની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર આવેલ છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પરીક્ષા લેવામાં આવશે. આ બીટગાર્ડની પરીક્ષાનો અભ્યાસક્રમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને મોકલી આપવામાં આવ્યો છે. તો જોઈએ આજની ફોરેસ્ટ ગાર્ડને લઈને અગત્યના સમાચાર શું છે તેની વિગતે ચર્ચા કરીશું. તો જોઈએ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાને લઈને આવેલા બ્રેકિંગ ન્યૂઝ. તો જોઈએ દીપક રાજાની સાહેબની ટ્વીટ ફોરેસ્ટ બીટગાર્ડને લઈને. બીટગાર્ડની સાતસો નહીં પરંતુ આઠસો ત્રેવીસ પોસ્ટની આવશે ભરતી. સાતસો નહીં પરંતુ આઠસો ત્રેવીસ પોસ્ટની આવશે ભરતી, એટલે કે સાતસો નહીં પરંતુ આઠસો ને ત્રેવીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વન વિભાગે માંગણાપત્ર અને સિલેબસ ગૌણ સેવા પસંદગી મંડળને બોર્ડને મોકલી આપ્યા. એટલે કે જે ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાનો જે સિલેબસ છે એ સિલેબસ ગૌણ સેવા પસંદગી બોર્ડને મોકલી આપવામાં આવેલ છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો થશે પ્રારંભ. એટલે કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર, પહેલા વીકની અંદર પરીક્ષાનો પ્રારંભ થઈ જશે અને એ પરીક્ષા ઓનલાઈન લેવાની છે. અને પરીક્ષાની ઓનલાઈન લેવાની છે, કેટલા દિવસ સુધી ચાલશે એની વાત કરીએ તો કે ઓનલાઈન પરીક્ષા છથી સાત દિવસ સુધી છથી સાત દિવસ સુધી એ પરીક્ષા ચાલશે. સિલેબસ અડતાલીસ કલાકમાં વેબસાઇટ ઉપર મુકાશે. સિલેબસ અડતાલીસ કલાકમાં વેબસાઇટ ઉપર મુકાશે, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ અથવા ફોરેસ્ટ ગાર્ડની જે વેબસાઇટ છે એના ઉપર સિલેબસ મૂકી દેવામાં આવશે. તો આ હતી દીપક રાજાની સાહેબની ટ્વીટ. પરીક્ષાની આવી જ નવી અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.